કુરિયરમાં એમડી ડ્રગ્સનો જથ્થો મોકલ્યો છે, સીબીઆઈની તપાસમાં તમારું નામ ખુલ્યું છે કહીને 1 કરોડ 15 લાખની છેતરપિંડીના કેસમાં અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે વધુ બે સાયબર ગઠિયાઓની ધરપકડ કરી છે. પ્રદીપ માણિયા અને વિરેન આસોદરિયા નામના સાયબર ગઠિયાઓએ ગઈ 20/3/2024ના રોજ ફરિયાદીને કોલ કરીને passport, mobile phone, MDMA drug સહિતની ગેરકાયદેસરની વસ્તુઓ ફરિયાદીએ મુંબઈથી તાઇવાન ખાતે મોકલેલ હોવાનું ખોટી માહિતી આપીને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન ઇન્ડિયાનું બનાવટી વોરંટ કાઢી સ્કાઇપ દ્વારા મોકલી તથા ફરિયાદીને જીવનું જોખમ હોવાનું જણાવી ફરિયાદી ડિજિટલ હાઉસ એરેસ્ટ કરીને ફરિયાદી પાસેથી રૂપિયા 1.15 કરોડથી વધુની છેતરપિંડી આચરી હતી. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં આ ફરિયાદ નોંધાતા તપાસ શરૂ કરી હતી, જેમાં પ્રદીપ માણિયા અને વિરેન આસોદરિયા નામ સામે આવતા બંનેની ધરપકડ કરીને વધુ પૂછપરછ શરૂ કરી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.